હવે વાત કરીએ કેબિનેટ બેઠકની, તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળશે. લોકસભા ચૂંટણી બાદ પ્રથમ વખત આજે સવારે દસ વાગ્યે બેઠક મળશે. કેબિનેટ બેઠકમાં કેન્દ્ર સરકારને અભિનંદન પ્રસ્તાવ પારિત કરવામાં આવશે. તો રાજ્યમાં પ્રી મોન્સૂનની કામગીરી સ્થિતિ સંદર્ભે સમીક્ષા થશે. બજેટની નવી જોગવાઈ અને યોજનાઓના અમલીકરણ પર સમીક્ષા થશે. તો આપને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણી પછી આ પહેલી કેબિનેટ બેઠક મળવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળશે. સવારે દસ વાગ્યે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કેબિનેટ બેઠકમાં કેન્દ્ર સરકારને અભિનંદન પ્રસ્તાવ પણ પારિત કરવામાં આવશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, લોકસભા ચૂંટણી પછી પહેલી કેબિનેટ બેઠક, શું માહિતી?
ચોક્કસ એવું કહી શકાય કે લોકસભા ચૂંટણી પછી, એટલે કે બે અઢી મહિનાના ગાળા પછી આચારસંહિતા લાગી હતી એટલે કેબિનેટ બેઠક મળી ન હતી. એ પછી આજે કેબિનેટ બેઠક મળી રહી છે. સ્વાભાવિક છે કે લોકસભા ચૂંટણીમાં જે પ્રકારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ટીમ દ્વારા વિજય હાંસલ કરાયો છે, એટલે કેબિનેટ બેઠકમાં અભિવાદન પ્રસ્તાવ, અભિનંદન આપતો પ્રસ્તાવ પસાર કરીને કેન્દ્ર સરકારને મોકલવામાં આવશે. સાથે સાથે જોવા જઈએ તો સ્વાભાવિક છે કે અત્યારે પ્રી મોન્સૂન કામગીરી જે ચાલી રહી છે, ચોમાસું ગુજરાતમાં બેસી ચૂક્યું છે, ત્યારે એ કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવશે. ક્યાંય પણ કોઈ અચાનક ક્યાંક રાજ્યમાં કોઈ બનાવ ન બને કુદરતી આફતને કારણે, એના પરિપ્રેક્ષમાં પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા જે રિપોર્ટ તૈયાર કરાયો છે એ રિપોર્ટ રજૂ કરવામાં આવશે. આગામી સત્યાવીસ તારીખથી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે ત્યારે તમામ અધિકારીઓ અને મંત્રીઓ પણ જે તે જગ્યાએ શાળા પ્રવેશોત્સવમાં ભાગ લેવાના છે, ત્યારે તેનો ટાઈમ ટેબલ પણ ઘડી કાઢવામાં આવશે. એ પ્રકારની શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. આજની પહેલી કેબિનેટ બેઠક છે એટલે લાંબા સમયથી જે પેન્ડિંગ કામો છે એ પૂરા કરવામાં આવશે તેવી શક્યતાઓ પ્રબળ માનવામાં આવી રહી છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો લોકસભા ચૂંટણી પછી આ પહેલી કેબિનેટની બેઠક, આચારસંહિતાના કારણે કેબિનેટ બેઠક મળી ન હતી. આજે આ બેઠક મળશે, કેટલાક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થશે. હવે વાત કરીએ રાજકોટ અગ્નિકાંડ વિશે.